સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે રાજ્યના અલગ અલગ તાલુકાઓમાં કેટલો વરસાદ નોંધાયો છે તેના પર નજર કરીએ તો બપોરે 12 વાગ્યા સુધીમાં 60 તાલુકાઓમાં વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં ખેડામાં 2 ઇંચ, વિસાવદરમાં 2 ઇંચ અને ડેસરમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સવારથી લઈને 12 વાગ્યા સુધીના આંકડા છે. તો પંચમહાલના કાલોલમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો, સાવલીમાં પણ 1 ઇંચ વરસાદ વરસ્યો છે, તો જાંબુઘોડામાં 1 ઇંચ, ગળતેશ્વર અને હાલોલમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. ઘોઘંબા છે, આણંદ છે, ત્યાં પણ વરસાદની હેલી યથાવત રહેતા અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. આ તરફ ગારિયાધાર અને મહેમદાબાદમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો, આંકલાવમાં પણ અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. 12 વાગ્યા સુધીમાં 60 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર તો 153 તાલુકામાં વરસાદ વરસ્યો છે, પરંતુ આજે સવારથી જે જે તાલુકામાં વધુ વરસાદ વરસ્યો છે તેમાં ગારિયાધાર છે, મહેમદાબાદ છે, ખેડાનું માતર છે, હાલોલ છે, કાલોલ છે, આ બધા વિસ્તાર એવા છે, આંકલાવ છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. આજે 12 વાગ્યા સુધીમાં 60 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે.